टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણી ધરતી પર યુદ્ધનું બ્યુગલ ફેંકાઈ ચૂક્યું છે. કરો યા મરોની સ્થિતિ છે. રીતસર લોકોએ આત્મરક્ષણ માટે હથિયારો હાથમાં લેવા પડે એવી નોબત આવી ગઈ છે. અમે તમને ડરાવવા નથી માંગતા, અત્યારની આ વાસ્તવિકતા છે. આંખો મીચી દેવાથી વાસ્તવિકતા બદલાઈ જવાની નથી. બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસ્લિમ ઘૂસણખોરોની આ વાત છે. તેઓ આપણી ધરતી, આપણી માટી, આપણી ઓળખ પર કબજો કરવાના કાવતરા રચી રહ્યા છે. અમે વખતો વખત આ મુદ્દે તમને ચેતવતા રહીએ છીએ. આજે એના વિશે વાત કરવાનું કારણ આસામ સરકારનો એક નિર્ણય છે. આસામના આત્માને બચાવવા માટે જ આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ રાજ્યના મુખ્યમંત્રી હેમંતા બિસ્વ શર્મા છેલ્લા ઘણા સમયથી ઘૂસણખોરોને ભગાડવાના મિશન પર કામ કરી રહ્યા છે. અહીં રાજ્યમાં ઘૂસણખોરોની હકાલપટ્ટી થઈ રહી છે. આ ઘૂસણખોરોએ આ રાજ્યના જંગલો અને ફળદ્રુપ જગ્યાઓ પર ખોટી રીતે કબજો જમાવી દીધો છે. એક તરફ ઘૂસણખોરોની હકાલપટ્ટી થઈ રહી છે, ત્યારે આવા માહોલ આ રાજ્ય સરકાર માટે અને રાજ્યમાં ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં એક પોર્ટલનું ઉદ્ઘાટન કરીને જાણવામાં આવશે. આ કોઈ સામાન્ય પોર્ટલ નથી, એનાથી સ્થાનિક લોકોને નવી તાકાત મળવાની છે. હિમંતા બિસ્વા શર્માની સરકારે રાજ્યના સ્થાનિક લોકોના હાથમાં હથિયારો પહોંચે એના માટે તૈયારી કરી છે, જેથી તેઓ ઘૂસણખોરોના આતંકથી પોતાનું રક્ષણ કરી શકે, પોતાની દીકરીઓ અને ધરતીને બચાવી શકે. આ પોર્ટલથી આસામના સ્થાનિક સમુદાયના લોકોને હથિયારોનું લાયસન્સ આપવાની પ્રક્રિયાને સરળ બનાવી દેવામાં આવશે. સરળ ભાષામાં કહીએ તો આ પોર્ટલ પર લોકો હથિયારોના લાયસન્સ માટે અરજી કરી શકશે. એક વખત કોઈએ અરજી કરી કે તરત જ ડેપ્યુટી કમિશનર એની તપાસ કરશે. ધારાધોરણોમાં ફિટ બેસનારી વ્યક્તિને તુરંત હથિયાર આપવામાં આવશે. હેમંતા શર્માએ કહ્યું કે ઘણા બધા લોકો ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા જાણતા નથી, એટલે જ પોર્ટલ પર ગયા વિના લોકો સરકારી વિભાગમાં જઈને દસ્તાવેજ સોંપીને લાયસન્સ મેળવી શકશે. તેમણે કહ્યું કે મૂળ હેતુ આખી પ્રક્રિયાને સરળ બનાવવાનો છે. હેમંતાએ બાંગ્લાદેશી ઘૂસણખોરો વિશે વાત કરતી વખતે સ્થાનિક લોકોને હથિયારોનું લાયસન્સ આપવાની પણ વાત કરી હતી. એટલે તમે આ બંને વાતને કનેક્ટ કરી શકો છો. તમે હેમંત બિસ્વા શર્માને પહેલાં એકવાર સાંભળો.
Today, Government of Assam has taken a very important decision in our cabinet. We have Assam is a very difficult and very sensitive state. Today, we have decided that we will give arm license to the eligible persons who are residing in remote area, vulnerable area and border area, and we will encourage our original inhabitants and indigenous Indian citizen to apply and take arms license as per the eligibility provided in the Indian Arms Act.
Himanta Biswa Sarma સ્થાનિક લોકોને હથિયારનું લાયસન્સ આપવાની પ્રક્રિયા વિશે વાત કરી રહ્યા હતા. હિમંતા બિસ્વાની વાતથી સ્પષ્ટ થાય છે કે તેઓ સરહદી વિસ્તારો, મુસ્લિમોની બહુમતી ધરાવતા વિસ્તારો તેમજ જંગલોમાં રહેતા મૂળ ભારતીયોના હાથમાં હથિયારો સોંપવા માગે છે. આસામમાં દશકાઓથી બાંગ્લાદેશી ઘૂસણખોરો આતંક મચાવી રહ્યા છે. તેઓ જંગલ વિસ્તારોની છોકરીઓને ફસાવીને લગ્ન કરે છે, ત્યાંના નિવાસી બની જાય છે. આ રીતે તેઓ જંગલની જમીન પચાવી પાડે છે. વળી હિમંતાને પશ્ચિમ બંગાળ જેવી સ્થિતિ સર્જાવાનો પણ ડર લાગતો હોય એમ લાગે છે. આ બાંગ્લાદેશી ઘૂસણખોરો આપણા દેશમાં એક રણનીતિથી આવી રહ્યા છે, બલકે તેમને સરહદ પારથી જેહાદી સંગઠનો દ્વારા મોકલવામાં આવી રહ્યા છે. તેમનો એકમાત્ર બદ ઇરાદો ભારતને નષ્ટ કરવાનો છે. હિમંતા આ જોખમને સારી રીતે સમજે છે. કોઈ પણ રાજ્યએ આસામનો ઇતિહાસ જોઈ લેવો જોઈએ, જેનાથી ખ્યાલ આવશે કે બાંગ્લાદેશી ઘૂસણખોરો માટે લાલ જાજમ પાથરવાથી કેવી સ્થિતિ સર્જાઈ શકે છે. લોકોએ હાથમાં હથિયારો લેવા પડી શકે છે. ઓક્ટોબર 2008માં આસામના દરાંગ અને ઉદુલગુરી જિલ્લામાં હિન્દુઓ અને મુસલમાનો વચ્ચે રમખાણો ફાટી નીકળ્યા હતા. તોફાનો કરનારા મોટા ભાગના મુસલમાનો મૂળ બાંગ્લાદેશના હતા. આ રમખાણોમાં 70થી વધારે લોકોની હત્યા કરવામાં આવી હતી. હજારો લોકોએ પોતાના ઘર છોડવા પડ્યા હતા. બાંગ્લાદેશના લોકોએ અનેક જગ્યાએ પાકિસ્તાનના ઝંડા પણ લગાવ્યા હતા. બાંગ્લાદેશી ઘૂસણખોરો સનાતન સંસ્કૃતિને નષ્ટ કરવા તમામ પ્રકારના કાવતરા પાર પાડી રહ્યા છે. આ ઘૂસણખોરો કેટલી સિસ્ટમેટિકલી કામ કરે છે એનું એક ઉદાહરણ અમે તમને આપીશું, એટલે તમને સમજાશે. વાત આસામની જ થઈ રહી છે. મંગલદોઈના સંસદ સભ્ય હીરાલાલ પટવારીનું 1977માં નિધન થયું, એટલે સ્વાભાવિક રીતે પેટા ચૂંટણી કરાવવાની ફરજ પડી. એ સમયે આખા દેશના ધ્યાનમાં આવ્યું કે 2 વર્ષ પહેલાં યોજાયેલી ચૂંટણીની સરખામણીમાં મતદાતાઓની સંખ્યામાં જબરજસ્ત વધારો થયો છે. સ્થાનિક લોકોએ કહ્યું કે મતદારોમાં મોટાભાગના બાંગ્લાદેશી ઘૂસણખોરો છે. એ સમયે 8મી જૂન 1979ના દિવસે અખિલ આસામ વિદ્યાર્થી સંગઠને હડતાળ કરી હતી. તેમણે માંગણી કરી હતી કે તમામ ઘૂસણખોરોને રાજ્યમાંથી ભગાડો, જેના પછી તો આસામની ધરતી પરથી ઘૂસણખોરોને ભગાડવા માટે વિરોધ પ્રદર્શનો થતા રહ્યા. હવે ઘૂસણખોરોને ભગાડવાના મિશનમાં હિમંતા પણ જોડાયા છે. તેમણે કહ્યું કે 1951ની સરખામણીમાં આસામની ડેમોગ્રાફી સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. બદલે આગામી 10 વર્ષમાં હિન્દુઓ લઘુમતીમાં આવી જશે. હિમંતાએ ચેતવતા કહ્યું છે કે આપણે સમુદાયોને બચાવવા પડશે, નહીં તો તેમનું અસ્તિત્વ જ ખલાસ થઈ જશે. પશ્ચિમ બંગાળની સ્થિતિ જોતા સ્પષ્ટ રીતે કહી શકાય છે કે હિમંતાનો ડર ખોટો નથી. બંગાળના મુર્શિદાબાદમાં હિન્દુઓને કુહાડીથી કાપવામાં આવ્યા, હિન્દુઓના ઘરો પર પેટ્રોલ બોમ્બ ફેંકવામાં આવ્યા, સિલિન્ડરથી બ્લાસ્ટ કરવામાં આવ્યા. આ કોઈ રમખાણો નહોતા, બલકે રાજકીય નરસંહાર હતો. ટીએમસીના ગુંડાઓએ હિન્દુઓની હત્યા કરાવી હતી. કલકત્તા હાઈકોર્ટે રચેલી તપાસ કમિટીના રિપોર્ટમાં આવી કાળી સચ્ચાઈ રજૂ કરવામાં આવી છે. તપાસ કમિટીના રિપોર્ટમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે કે મુર્શિદાબાદમાં મમતાની તૃણમૂલ કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો અને કાઉન્સિલરે હિન્દુઓ પર હુમલા કરાવ્યા. એટલું જ નહીં, પોલીસને પણ આદેશ આપવામાં આવ્યો હતો કે તમારે હિન્દુઓને બચાવવાના નથી. આવા માહોલમાં હિન્દુઓની પાસે પલાયન કરવા સિવાય બીજો કોઈ છૂટકો નહોતો. આપણા દેશમાં કમનસીબી છે કે પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ, ઝારખંડમાં ગઠબંધન સરકાર, જ્યારે બિહારમાં આરજેડી ઘૂસણખોરોને વોટર તરીકે જુએ છે. આ જ કારણે જ્યારે પણ આપણા દેશમાંથી ઘૂસણખોરોને હાંકી કાઢવાની વાત આવે ત્યારે તેમના પેટમાં દુખે છે. બિહારમાં મતદાર યાદીની ચકાસણીની પ્રક્રિયા સામે પણ આ પક્ષોને વાંધો છે, કેમ કે આ મતદાર યાદીમાં બહાર આવ્યું છે કે બિહારમાં પણ બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસલમાનો ભરપૂર પ્રમાણમાં આવીને વસ્યા છે. તેમના નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવા માટે પ્રયત્નો શરૂ કરાયા તો આરજેડીએ વાંધો ઉઠાવ્યો. બિહારની જેમ પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસને પણ ટેન્શન થઈ ગયું. મમતા રડીને કહેવા લાગ્યા કે મારા વાલા ઘૂસણખોરોને કાઢવાની વાત ન કરો. મમતા તેમના મતોથી જ ફરી મુખ્યમંત્રી બનવાના સપના જુએ છે. આઘાતજનક વાત એ છે કે કોંગ્રેસ પણ બિહારમાં મતદાર યાદી ચકાસણીનો વિરોધ કરીને એક રીતે બાંગ્લાદેશી ઘૂસણખોરોને સપોર્ટ આપી રહી છે. ભારતની સરહદો બાંગ્લાદેશી અને રોહિંગ્યા ઘૂસણખોરોનું જોખમ એક ટાઈમ બોમ્બ જેવું છે. આ લોકોને ફક્ત ગેરકાયદે આપણી જમીન પચાવી પાડી છે, પરંતુ તેઓ આપણી સંસ્કૃતિ, ઓળખ અને આપણી સુરક્ષાને સીધો પડકાર પણ આપી રહ્યા છે.